ગુમાવનાર 18 વર્ષથી નાની ઉંમરના બાળકોને રાજ્ય સરકાર દ્વારા પાલક માતા પિતા યોજના અંતર્ગત દર મહિને 3000 રૂપિયા આર્થિક સહાય ચૂકવવામાં આવે છે. આ યોજના અંતર્ગત સુરત જિલ્લાના વીતેલા નાણાકીય વર્ષમાં 358 નિરાધાર બાળકોને સહાયની રકમ ચૂકવવામાં આવી હતી. આ સહાયનો લાભ મેળવવા માટે ગ્રામ્ય વિસ્તારમાં 27,000 અને શહેરી વિસ્તારમાં 36,000થી વધુની આવકનું પ્રમાણપત્ર રજૂ કરવું પડે છે. બાળકોએ શાળાએ જતા હોવાનું પ્રમાણપત્ર પણ દર વર્ષે રજૂ કરવું પડે છે. કોરોના કાળમાં સંખ્યાબંધ બાળકોએ માતા પિતાની છત્રછાયા ગુમાવી હતી. માતા પિતાની છત્રછાયા ગુમાવનારા આ બાળકોને સરકારે તે સમયે આર્થિક સહાય તો ચૂકવી જ હતી, પરંતુ નિરાધાર બનેલા આ બાળકો પોતાના શિક્ષણના હકની વંચિત નહીં રહી જાય તેથી રાજ્ય સરકાર દ્વારા 18 વર્ષ સુધીના નિરાધાર બાળકોને દર મહિને 3000 રૂપિયા આર્થિક સહાય ચૂકવવામાં આવી રહી છે. પાલક માતા પિતા યોજના અંતર્ગત આ સહાય ચૂકવવામાં આવી છે. દરમિયાન સુરત જિલ્લાના વર્ષ 2021-22માં 358 બાળકોને આ સહાય ચૂકવવામાં આવી હતી. બીજા શબ્દોમાં કહીએ તો માતા પિતાની છત્રછાયા ગુમાવનારા 358 બાળકોએ સરકારની આ યોજનાનો લાભ લીધો હતો.